નમસ્કાર દર્શક મિત્રો મિત્રો ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, આગામી ત્રીસ ડિસેમ્બરે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું ભવ્ય સ્વાગત કરવા માટે અયોધ્યાનગર સજ્જ થઈ ગયું છે. ઉત્તર પ્રદેશની ભાજપ સરકારે તૈયારીઓમાં કોઈ કચાશ નથી રાખી. એ દિવસે વડાપ્રધાન મોદી અયોધ્યામાં મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ ઇન્ટરનેશનલ એરપોર્ટનું ઉદ્ઘાટન કરવાના છે. ઉદ્ઘાટન કર્યા બાદ મોદી એરપોર્ટ નજીકના સ્થળે એક જાહેર સભાને પણ સંબોધિત કરવાના છે. ત્યાંથી તેઓ અયોધ્યાનગર તરફ વળવાના છે. એ માટે પંદર કિલોમીટર લાંબા રોડ શોનું આયોજન પણ કરવામાં આવ્યું છે. રોડ શોના રૂટને લઈને ધરમપથ નામ આપવામાં આવ્યું છે. રોડ શો રૂટ અયોધ્યા એરપોર્ટથી લતા મંગેશકર ક્રોસિંગ અને અયોધ્યા રેલવે સ્ટેશન વિસ્તારમાં પસાર થવાનો છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો મહાદેવ બેટિંગ એપના પ્રમોટર સૌરભ ચંદ્રાકરને ટૂંક સમયમાં પકડીને ભારતમાં લાવવામાં આવી શકે છે. યુનાઇટેડ આરબ અમીરાતના અધિકારીઓએ ચંદ્રાકરનું દુબઈમાં લોકેશન શોધી કાઢ્યું છે અને તેને નજરકેદમાં પણ રાખ્યો છે. ચંદ્રાકર મહાદેવ ઓનલાઈન સટ્ટાબાજી એપના બે મુખ્ય આરોપીમાંનો એક છે. આ મામલો મની લોન્ડરિંગ સાથે સંબંધિત છે. ઈડી પણ આ મામલે તપાસ કરી રહી છે. ચંદ્રાકર પોતાનો બિઝનેસ દુબઈથી જ ચલાવે છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી ભારત જોડો યાત્રા બાદ હવે ભારત ન્યાય યાત્રા શરૂ કરવા જઈ રહ્યા છે. ગયા વર્ષે સપ્ટેમ્બરથી આ વર્ષે ચૌદ જાન્યુઆરી સુધી ભારત જોડો યાત્રા કર્યા બાદ હવે રાહુલ ગાંધી આ નવી યાત્રાની સફરે નીકળી રહ્યા છે. ભારત ન્યાય યાત્રા લોકોને સામાજિક અને આર્થિક ન્યાય અપાવવા માટે કરવામાં આવી રહી છે. ભારત જોડો યાત્રા કન્યાકુમારીથી શરૂ થઈ હતી અને કાશ્મીરમાં પૂરી થઈ હતી. આ પ્રવાસમાં રાહુલ ગાંધીએ દક્ષિણથી ઉત્તર તરફનો પ્રવાસ ખેડ્યો હતો. વળી ભારત ન્યાય યાત્રા પૂર્વોત્તર રાજ્ય મણિપુરથી લઈને શરૂ થવાની છે, જે પશ્ચિમમાં મહારાષ્ટ્રની રાજધાની મુંબઈમાં સમાપ્ત થવાની છે. આ રીતે રાહુલ ગાંધી ભારત ન્યાય યાત્રામાં પૂર્વથી લઈને પશ્ચિમ તરફ જવાના છે. સમગ્ર પ્રવાસમાં છ હજારને બસો કિમી કવર કરવામાં આવશે. મોટાભાગની મુસાફરી બસ દ્વારા કવર કરવામાં આવશે, પરંતુ કેટલીક જગ્યાએ યાત્રા પગપાળા પણ કરવામાં આવશે. ભારત ન્યાય યાત્રાને ભારત જોડો યાત્રાની બીજી આવૃત્તિ તરીકે પણ વર્ણવવામાં આવી રહી છે, જે ચૌદ જાન્યુઆરીથી શરૂ થવાની છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો વર્ષ બે હજાર ચોવીસને આવકારવા માટે થર્ટી ફર્સ્ટની રાતે પાર્ટી પ્લોટ્સ, ક્લબો અને ફાર્મ હાઉસમાં પાર્ટીઓનું આયોજન કરાયું છે. આ ઉપરાંત સીજી રોડ ઉપર પણ રાત્રે યુવક અને યુવતીઓ એકઠા થઈને નવા વર્ષના આગમનની ઉજવણી કરતા હોય છે. નવા વર્ષની ઉજવણી દરમિયાન કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે શહેર પોલીસે એક્શન પ્લાન બનાવ્યો છે, જેમાં શહેરની તમામ પોલીસને જવાબદારી સોંપવામાં આવી છે. જેમાં એકત્રીસમી ડિસેમ્બર સુધી બ્રેથ એનાલાઇઝરની મદદથી વિવિધ ટીમો દ્વારા રાતના સમયે ડ્રિંક એન્ડ ડ્રાઈવની તપાસ કરવામાં આવશે. ખાસ કરીને શહેરના Sindhu Bhavan road, S P ring road તેમજ એસજી હાઈવે ઉપર વિશેષ બંદોબસ્ત ગોઠવવામાં આવશે.
હવે મિત્રો, દેશભરના ખેડૂતો માટે ખૂબ જ મોટા અને મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. સરકાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી લઈને માર્ચ બે હજાર ચોવીસ વચ્ચે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોના ખાતામાં સોળમો હપ્તો ટ્રાન્સફર કરી શકે છે. જોકે સરકાર દ્વારા આ અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. સરકારે પંદર નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ આ યોજનાનો પંદરમો હપ્તો જાહેર કર્યો હતો. પીએમ કિસાન યોજના હેઠળ તમામ જમીન ધારક ખેડૂત પરિવારોને બે હજાર રૂપિયાના ત્રણ સમાન હપ્તામાં દર વર્ષે છ હજાર રૂપિયાની આર્થિક લાભ આપવામાં આવે છે, જે ખેડૂતો માટે રાહત બરાબર છે. ત્યારે હવે સોળમા હપ્તાને લઈને પણ એવા અહેવાલો મળી રહ્યા છે કે નવા વર્ષની સાથે આ ભેટ ખેડૂતોના ખાતામાં આવી શકે છે. પીએમ કિસાનનો સોળમો હપ્તો જાન્યુઆરી ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં આવવાનો છે. જોકે તેની તારીખ હજુ પણ જાહેર કરવામાં આવી નથી. પીએમ નરેન્દ્ર મોદી ખેડૂતોના ખાતામાં સોળમા હપ્તાના પૈસા જમા કરાવશે. તેર કરોડથી વધુ ખેડૂત પરિવારોને તેનો લાભ મળવાનો છે. જોકે માત્ર ઈ કેવાયસીના નિયમો અને અન્ય ધોરણોને પણ પૂર્ણ કરનારા ખેડૂતોને તેનો લાભ મળવાનો છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો જેટકો વિદ્યુત સહાયકની ભરતી પ્રક્રિયામાં ઝોન કક્ષાએ યોજાયેલા પોલ ટેસ્ટમાં ક્ષતિ હોવાનું જેટકોની તપાસમાં સામે આવતા ભરતી રદ કરી દેવામાં આવી હતી. જે બાદ ઉમેદવારોએ વડોદરા જેટકોની ઓફિસ બહાર ઉગ્ર આંદોલન પણ કર્યું હતું. ત્યારે આ સ્થિતિ વચ્ચે આજે જેટકો વિદ્યુત સહાયક પરીક્ષામાં ફરજમાં બેદરકારી દાખવવા બદલ પાંચ અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. બીજી તરફ ઉમેદવારોના વિરોધ વચ્ચે જેટકો દ્વારા નવેસરથી પરીક્ષા લેવાની તારીખો જાહેર કરી દેવામાં આવી છે. જે અનુસાર ઉમેદવારોના તારીખ અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખના રોજ પોલ ટેસ્ટ યોજવામાં આવશે, જ્યારે સાત જાન્યુઆરીએ લેખિત પરીક્ષા લેવામાં આવશે. જેટકોએ પોતાની વેબસાઇટ ઉપર સત્તાવાર રીતે પરીક્ષાની નવી તારીખ પણ જાહેર કરી દીધી છે. ઉલ્લેખનીય છે કે જેટકો દ્વારા બારસો ને ચોવીસ જગ્યા માટે ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની ભરતીની જાહેરાત કરવામાં આવી હતી. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ગાંધીનગરમાં આવેલા ગિફ્ટ સિટીમાં રાજ્ય સરકારના નશાબંધી અને આબકારી વિભાગ દ્વારા દારૂ પીવાની મંજૂરી અપાઈ છે. રાજ્ય સરકાર દ્વારા ગિફ્ટ સિટીમાં લીકર પરમિશનને લઈને એક ગાઈડલાઈન પણ જાહેર કરવામાં આવી છે, જે મુજબ માત્ર અધિકૃત કામ કરતા કર્મચારીઓને જ દારૂ પીવાની છૂટ અપાય છે. આ સિવાય માત્ર મુલાકાતીઓને જ દારૂ પીવાની મંજૂરી છે. બહારથી આવતા મુલાકાતીઓએ દારૂ માટે અધિકૃત અધિકારી પાસેથી મંજૂરી લેવી પડશે. તેમજ હેલ્થ પરમિટ, વિઝિટર પરમિટ ધારકો અને ટુરિસ્ટ પરમિટ ધારકો પણ દારૂનું સેવન નહીં કરી શકે. વધુમાં તમને જણાવી દઈએ કે રાજ્ય સરકારે ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની મંજૂરી આપી છે. આ જાહેરાતને પગલે ગિફ્ટ સિટીની ક્લબ ડિમાન્ડમાં વધી ગઈ છે. ગિફ્ટ સિટી ક્લબની મેમ્બરશીપ લેવા માટે એન્ક્વાયરી પણ વધી ગઈ છે. નવાઈ લાગે તેવી વાત એ છે કે ગુજરાત સરકારની જાહેરાત બાદ માત્ર અડતાલીસ કલાકમાં એકસો ને સાત લોકોએ ગિફ્ટ સિટી ક્લબની મેમ્બરશીપ મેળવી છે. એવું જાણવા મળ્યું છે કે ડિમાન્ડને પગલે ગિફ્ટ સિટી ક્લબની મેમ્બરશીપનો ભાવ પણ હવે વધવા લાગ્યો છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ભારતીય નૌકાદળને સમુદ્રનો નવો સિકંદર આઈએનએસ ઇમ્ફાલ મળ્યો છે. હવે પાકિસ્તાન અને ચીન ભારત તરફ જવાની હિંમત પણ નહીં કરે. જો પાડોશી દેશો આવું ભૂલથી પણ કરે છે તો પણ આ યુદ્ધ જહાજ દુશ્મનના કાફલાને નષ્ટ કરવા માટે પૂરતું સાબિત થશે. અત્યાધુનિક સર્વેલન્સ રડાર અને અત્યાધુનિક શસ્ત્રો, મિસાઇલથી સજ્જ આઈએનએસ ઇમ્ફાલ દરેક પ્રકારના યુદ્ધ લડવામાં સક્ષમ છે.
મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે મંગળવારે કહ્યું કે નાગરિકતા સંશોધન અધિનિયમના અમલીકરણને કોઈ રોકી નહીં શકે, કારણ કે તે દેશનો કાયદો છે. તેમણે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી ઉપર આ મુદ્દે લોકોને ગેરમાર્ગે દોરવાનો આરોપ લગાવ્યો હતો. નેશનલ લાઇબ્રેરી ખાતે રાજ્યના ભાજપના સોશિયલ મીડિયા અને IT યુનિટના સભ્યોની બંધ બારણે બેઠકને સંબોધતા અમિત શાહે કહ્યું કે સીએને લાગુ કરવા માટે પક્ષની પ્રતિબદ્ધતા છે. અમિત શાહે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે ભારતીય જનતા પાર્ટી રાજ્યની બેતાલીસ લોકસભાની બેઠકોમાંથી પાંત્રીસથી વધુ બેઠકો જીતવાની છે. બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણીમાં ભાજપે અઢારથી વધુ બેઠકો જીતી હતી. બંગાળમાં બીજેપીના મીડિયા યુનિટે બંધ બારણે યોજાયેલા કાર્યક્રમમાં શાહના ભાષણના મુદ્દાઓની યાદી શેર કરી હતી. હવે મિત્રો, આગળ વાત કરીએ તો આમ આદમી પાર્ટીના ગુજરાતના પ્રભારી સંદીપ પાઠક જેઓ મંગળવારે ગુજરાતની મુલાકાતે હતા. લોકસભાની ચૂંટણીની તૈયારીના ભાગરૂપે તેમણે પક્ષના કાર્યકરો સાથે બેઠક કરી હતી. આ પહેલા સંદીપ પાઠકે આપના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના પરિવાર સાથે મુલાકાત કરી હતી. આ સાથે તેમણે આશ્વાસન પણ આપ્યું હતું કે પાર્ટી તેમની સાથે છે. આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલ ફરી એકવાર ગુજરાતની મુલાકાતે આવવાના છે. અરવિંદ કેજરીવાલ સાત જાન્યુઆરીના રોજ ગુજરાતના પ્રવાસે આવે તેવી સંભાવનાઓ છે. આ દરમિયાન ચૈતર વસાવાના મત વિસ્તારમાં જનસભા કરશે. ગુજરાત આપના પ્રભારી સંદીપ પાઠકે આ અંગેની માહિતી શેર કરી છે.